આપણે બટેટા બાફા મૂકી દીધા છે અને જો એટલા બટેટા બફાઈ ગયા છે અને આમાં જો આપણે સાબુદાણા પલાળ્યા છે. તો હેલો my YouTube family, મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો મારા બ્લોગમાં બનાવી રહેજો. આજે આપણે સાબુદાણાની ખી ગાંઠિયા પાડવાના છે. તો આજે આપણે તમને સાબુદાણાના ગાંઠિયા કેવી રીતે બને તે બતાવવાના છે. તો મારા બ્લોગમાં બનાવી રહેજો. જો આપણે રાતે પલાળી દીધા હતા સાબુદાણા અને અત્યારે જો બટેટા બાફી છે અને આમાં બાફા મૂકી દીધા છે. અને આ બાજુ જો સાબુદાણાની ગાંઠિયા પાડવામાં જો મરચી નાખવાની છે, આદુ નાખવાનો છે. અને આપણે જો આદુ અને મરચાં લઈ લીધા અને હજી જો એટલા બટેટા આપણે બાફવાના છે. બટેટા આપણે ધોવા મૂકી દીધા છે આમાં. તો હવે આપણે જો સાબુદાણાની ગાંઠિયા પાડવાના છે. તો મારા બ્લોગમાં બનાવી રહેજો. આજે આપણે સાબુદાણાના ગાંઠિયા પાડવાના છે. જો આપણે હવે આ બટેટાની સાલ ઉખાડવાની છે. તો આપણે હવે બટેટાની હવે આપણે બટેટાની છાલ ઉખાડ નાખી. તો આપણે બેઠા બેઠા બ્લોક બેઠા બેઠા આપણે બટેટાની છાલ ઉખાડ નાખી. જો આવી રીતે આપણે છાલ ઉખાડવાની છે. જો આવી રીતે આપણે છાલ ઉખાડવાની છે. છાલ છે તે કાઢી નાખશું બધા બટેટામાંથી બાફી. તો આપણે જો સાબુદાણાના ગાંઠિયા બનાવવાની કોશિશ આપણે કેવી રીતે છે તે આપણે બતાવવાના છે કે આપણે કેવી રીતે સાબુદાણા બનાવવાના છે. સાબુદાણાની વેફર કયો કે ગાંઠિયા કયો, તો આપણે કેવી રીતે બનાવવાના તે હું તમને બતાવીશ. તો મારા બ્લોગમાં બનાવી રહેજો. જો આપણે બટેટા સુંદીવાળા છે
આદુ મરચાં કાઢી
અને આદુ મરચાં મેં કાઢી વાળ્યા છે. જો આદુ મરચાં નાખવા હાટો કાઢ્યા છે. જો આની અંદર નાખવાના છે. જો આપણે આદુ મરચાં અને બટેટા સુંદીવાળા છે.
આબુ દાણા
અને જો હવે આ અને સાબુદાણા જો બાફા મૂકી દીધા છે.
આબુ દાણા ઉકાળવા મૂક્યા છે.
હા, જો સાબુદાણા ઉકાળવા મૂક્યા છે. અને જો વર્ષાબેન આપણને મદદ કરાવવા આવ્યા છે.
વર્ષાબેન મદદ કરવા.
હા, આપણને આવડતા નથી ને એટલે એ બનાવી દેવા આવ્યા છે. લ્યો,
એમ ન કહેવાય,
એવું જ કહેવાય, આપણને આ સાબુદાણાની આવડતી નથી એટલે.
એમ ન કહેવાય.
જો જો આપણે સાબુદાણા સડી જવામાં આવી ગયા છે.
વર્ષાબેન જો સાબુદાણા હલાવે છે અને આપણે જો આ બાજુ બટેટાનો સુંદો કરવાનો છે. જો આ બાજુ બટેટાનો સુંદો કરવાનો છે. તો હવે આપણે જો સુંદો કરી નાખવી બટેટાનો.
તમારે મોટા કુકર તો હશે ને, પાંચ દસ.
જો આપણે આવી રીતે ભેળવાનું છે. આમાં જો હા હા મીઠું જ છે એમાં.
આમાં મીઠું છે ને પરભાબેન?
જો અહીંયા બાફી ગયેલા અને અહીંયા અંદર નાખ્યા બટેટા ભેગા.
ઓલું લઈ લેશું.
અને આ જો આપણે આદુ મરચાં, જો અંદર આદુ મરચાં નાખી દીધા.
સાખીને પાછું જેવું તીખું કરવું એવું પાછું તો કાઢશું પાછું, બરોબર ને?
હા, વાંધો નહીં. આપણે જો વર્ષાબેન ભેળવા મળ્યા છે. જો આવી રીતે કાંઈક ખીસી બને છે સાબુદાણાની, સાબુદાણા અને બટેટા નખાવું નાખું હે.
હું તો વાંધો લ્યો ને.
જો આવી રીતે કાંઈક આપણે ખીસી બનાવવાની હોય તો આપણે હવે ખીસી બનાવી નાખી. આપણે હો આપણે અગાશી ઉપર આવી ગયા છીએ.
જો મિત્રો,
તો
ઓલા લોંદા પડ્યા એ લઈ લો.
પરભાબેને સાબુદાણાના બટેકાના ગાંઠિયા બનાવ્યા છે.
એ લઈ લો પણ આમાં
શ્રાવણ મહિનો આવી રહ્યો છે. જો કેવી કેવી મહેનત કરે જો બહેનો, ટાળા તડકાની બહેનો કેટલી મહેનત કરે છે.
આમાં નહીં નાખો. જો આ કોથળી આપણે પાડી છે અને જો આ જે પાડે છે વર્ષાબેન, વર્ષાબેન ને ઉષાબેન ને પ્રભાબેન ત્રણે થઈને પાડ્યા.
નહીં, હું કોથળી ભરવામાં હતી, એ બે પાડવામાં હતા.
આ જો આબુદાણા વાળા આ બાજુ વર્ષાબેન પાડી લો. જો આવી રીતે ગાંઠિયા પાડ્યા આપણે.
આવો કામ લીધો બેન.
નહીં.
આમાં નાખો. તું આમ રાખો લાવ્યો તો જો આવી રીતે આપણે કોથળીમાં પાડ્યા છે ગાંઠિયા.
બેનો કોથળી પણ વેસ્ટ નથી જવા દેતા, એનોય ઉપયોગ કરી લીધો. જો મીઠાની કોથળી.
હા, જો આપણે ગાંઠિયા પાડવી છે તેવા ટબમાં આપણે ખીચું બનાવી છે ને આટલા ગાંઠિયા પાડ્યા. ગાંઠિયા દેખાડો હોય દર્શકોને, ગાંઠિયા દેખાડો આપણા.
હા, આવી બેની ઊંધા માથે મહેનત કરે. જો કોથળી વેસ્ટ નથી જવા દેતા, મીઠાની કોથળીનો ઉપયોગ કરી લીધો. આ અમારી કાઠિયાવાડી બેનો.
જો આપણે આવી રીતે પાડવી છે, આવી રીતે આપણે પાડવાની હોય છે. જો આપણે ગાંઠિયા પાડી વાળ્યા છે. આવા ગાંઠિયા સાબુદાણાના હોય છે. જો આપણે સાબુદાણાના ગાંઠિયા પાડી વાળ્યા અને ઓલા આંબે જો કેટલી ફાલ આવ્યો છે આંબાને. કેરીયું જો તમે જોઈ શકો છો, પાને પાને કેરીયું છે. જો કેટલો ફાલ આવેલો છે આંબાને. અને આ બાજુ જો આપણા ગાંઠિયા તૈયાર થઈ ગયા છે. અને જો આપણે ટબમાં ખીસું બનાવ્યું હતું. જો આપણે ગાંઠિયા પાડી વાળ્યા છે અને હવે આપણે હેઠે જ આવી છે. આપણે અગાસી ઉપર ગાંઠિયા પાડ્યા છે તો આપણા ગાંઠિયા સુકાશે અને હવે આપણે હેઠે જઈને તે આ વાસણ ધોવાના છે, તે સારા કરવાના છે. હવે અને આ બાજુ જો પાણી નહોતું ટાંકામાં, તો પાણી ચાલુ કરી દીધું છે ટાંકામાં. અને આ બાજુ જો ચકલાને પીવા હાટું કુંડું મૂક્યું છે, તો આપણે ધોઈને એમાં સારું ભરી દેવું પાણી. જો આ કુંડું આપણે ભરી દીધું પાછું. જો ઉનાળો આવે છે એટલે ચકલાઓને તરસ લાગે, એટલે આપણે જો અહીંયા કુંડું મૂકી દીધું છે પાણીનું ભરી. તો જો ઉનાળો છે, તડકો કેવો પડે, ચકલા છે કે ખિસકોલી, તમને મેં ખિસકોલીનો વિડીયો આયા દેખાડ્યો હતો ધાબા પર, ખિસકોલી કેટલું રખડે છે. તો આપણે પાણી પીવા આવે તો પાણી પીવા હાટું થઈને જો આપણે આ કુંડું ભરી દીધું છે. તો ખિસકોલીઓ ખિસકોલી છે કે ચકલા છે તે પાણી પીએ કે. અને આપણે જો ટાંકો ચાલુ છે અને અહીંયા આપણા ગાંઠિયા પડી ગયા છે. તો આપણે હેઠે જાય છીએ, હેઠે જઈને હવે આપણે વાસણ ધોશું. જો આપણે ઉપરથી હેઠે વી આવ્યા છીએ અને જો આપણા વાસણ હવે આ શીકણા છે તે ઉટકવાના છે. સાબુદાણા છે, જો કેટલી મસ્ત પડી છે. અને આ વાસણ હવે આપણે ઉટકવાના છે. મસ્ત મજાની જો પડી ગઈ છે. મસ્ત મજાની સાબુદાણાની આપણે જો પાડી વાળી છે. અને ચમચામાં થોડીક છે ખીસી, તો આપણે એ ખીસી ખાવાના છે. જો મસ્ત ખાવાની છે. હવે થોડીક જો પડી હોય તે આપણે ખાવી છે. સાબુદાણાની ખીસી બહુ મસ્ત બની છે. મરચાં લીલા, આદુ, મીઠું અને સાબુદાણા અને બટેટા બધું સડી ગયેલું છે, એટલે ખાવામાં પણ મજા આવે છે. અને આ પેટમાં ન દુખે, સડી ગયેલું છે એટલે કાસું હોય તો દુખે, એટલે આપણે જો ખાઈ છીએ. બહુ મસ્ત ખીસું બન્યું છે. તો હવે આપણે વાસણ ઉટકી નાખવી આ બધા. અને હવે આપણે ચા પીવાનો ટેમ થઈ ગયો છે, તો હવે આપણે જો ચા બનાવવાના છે. તો હવે આપણે ચા બનાવી નાખવી. જો આપણે ચા પીવાની ટેવ છે એટલે આપણે જો આપણી હાટો થોડીક ચા મૂકી દીધી છે. તો અને આ બાજુ જો મિક્સર હજી આપણું પડ્યું છે તે પણ મૂકવાનું છે. તો આપણે જો ચા પીવાની ટેવ છે એટલે આપણે ચા મૂકી દીધી છે. એક રબેકી ચા કરીને હમણાં પી લઈશું અને પછી વાસણ ઉટકશું. અને જો આપણે મિક્સર જે બહાર પડ્યું છે તે પણ મૂકવાનું છે. આપણે સાબુદાણાની વેફર ગાંઠિયા પડી ગયા છે અને હવે વાસણ ઉટકવાના છે અને આ બધી વસ્તુ પાછું ઠેકાણે મૂકવાની છે. તો મારા બ્લોકમાં બનાવી રહેજો. હવે આપણે થોડીક ચા મૂકી દીધી તે ચા પી લેવી.
તો આપણે એક રબેકી સા બની ગઈ છે અને જો સા ગાળી લીધી છે. તો આપણે જો એક રબેકી સા બનાવી નાખી છે અને આપણે એક રબેકી જો સાત બની છે, તો આપણે એક જ પીવાના છે, કોઈ પીતું નથી અત્યારે સા. આપણે સા પીવી છે, તો આપણે હવે સા પી લેવી. આપણે ખીસીના બધા વાસણ ઉટકાઈ ગયા છે
મોટર શરૂ નથી થતી તું. એમાં એવું છે, એ કાલ કરી દે. કેમ? એ બપોરે નહોતી થતી.
અને આ બાજુ જો આપણે ઠંડી ઠંડી સોડા આવી ગઈ છે.
હું બપોરે નહોતી થતી. બપોરે ઓલામાંથી કનેક્શન આપ્યું ને એમાંથી ચાલુ થઈ છે.
જો આપણે ઠંડી ઠંડી સોડા આવી ગઈ છે, તો હવે આપણે આ સોડા પીવાના છે.
બાકી છે. નાખવાનું બાકી.
જો આપણે સાબુદાણાની વેફર ગાંઠિયા પાડવાના હતા, તો ગાંઠિયા પાડી વાળ્યા છે સાબુદાણાના અને આપણે અગાશી ઉપર હુકવવા મૂકી દીધી છે.
એમ
અને હવે આપણે જો વાસણ જમી લીધું છે, જમીન તે પછી જો આપણે આ સોડા આવી ગઈ છે અને હવે આપણે સોડા પીવાના, આમાં જંજીરા નાખશું અને હવે સોડા પીવાના છે.
નળ ચાલુ કરવાનું છે એવું કાંઈ. ચાલ હરખું કાલ ક્યાં કાલ નથી આવવાનો. એક ફોન કરવાનો, આ કેમ નથી ચાલુ થતું?
અને આ વિડીયાને હવે આપણે એન્ડ આપશું. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
લેવાનું.
હર હર મહાદેવ. મળીએ નેક્સ્ટ બ્લોગમાં. જય દેવભૂમિ દ્વારકા.
વાહ, એમાં કોઈ મારા રૂમાલ ન લઈ જતા.